om namah shivaya, har har Mahadev. Shiv ભક્તો શિવ ભક્તો આજે હું તમને શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા કહી સંભળાવું છું, તે પણ શિવ મહાપુરાણને આધીન. તો ધ્યાનથી વિડીયો સાંભળજો. હિમાલય પર આવેલ શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગનું મહાત્મ્ય અનોખું છે. તે સર્વ પાપોનો નાશ કરનાર અને મોક્ષ આપનાર છે. શિવ ભક્તો, શ્રી વિષ્ણુ ભગવાનના બે અવતાર થઈ ગયા, નર અને નારાયણ. તેમણે બદ્રિકાશ્રમમાં તપ કરી શિવજીને પ્રસન્ન કર્યા અને માગ્યું કે હે દેવેશ્વર, આપ જો પ્રસન્ન થયા હો તો આપ સ્વયં પોતાના સ્વરૂપે પૂજન માટે આ સ્થળે વસો, આ સ્થળે સ્થિત થઈ જાઓ. શિવ ભક્તો, આથી ભગવાન શંકર ભગવાન શિવજી પ્રસન્ન ચિત્તે હિમના સ્થાનરૂપ કેદાર ક્ષેત્રમાં જ્યોતિર્લિંગ સ્વરૂપે વસી રહ્યા. શિવ ભક્તો, આ મંદિર મંદાકિની નદીના તટે આવેલું છે. અહીંનું શિવલિંગ કંડાર્યા વિનાનું એક શિલા સ્વરૂપે છે. ગિરિરાજ હિમાલયમાં પંચકેદાર કહેવાય છે, કારણ કે મહર્ષિ રૂપધારી મહાદેવજીના જુદા જુદા અંગો અહીં પ્રતિષ્ઠિત થયા છે. પ્રથમ કેદારનાથમાં પૃષ્ઠભાગ અને મસ્તક છે. બીજા કેદાર મંદમહેશ્વરમાં નાભી છે. ત્રીજા કેદાર તુંગનાથમાં હાથ છે. ચોથા કેદાર રુદ્રનાથમાં મુખારવિંદ છે અને આ પાંચમા કેદાર કલ્પેશ્વરમાં જટા છે. અહીં કેદારનાથમાં શિવજીનું સાનિધ્ય રહેલું છે. પૌરાણિક માન્યતા અનુસાર આ મંદિર પાંડવોએ બંધાવ્યું હતું અને શ્રી આદિ શંકરાચાર્યએ તેનો પુનરોદ્ધાર કરાવ્યો હતો. બાર જ્યોતિર્લિંગનો પૈકીના એક એવા કેદારનાથ મંદિર જવા માટે સડક માર્ગ ઉપલબ્ધ નથી. આથી પગપાળા કે ઘોડા ઉપર સવાર થઈ અથવા પાલખી દ્વારા જવું પડે છે. શિવ ભક્તો, હિમાલયમાં આવેલા ચાર ધામમાં પૈકીનું આ એક ધામ ગણાય છે. આ સ્થળે જવા માટે ગૌરીકુંડ સુધી વાહનોની સગવડ છે. કેદારનાથથી ચૌદ કિમી જેટલા અંતરે આવેલું છે. શિવ ભક્તો, અહીં શ્રી કેદારેશ્વર જ્યોતિર્લિંગની આજુબાજુ તમને સ્વર્ગની અનુભૂતિ થાય છે. ખૂબ જ સુંદરતા વેરી છે ભગવાન શિવે અહીં. તો શિવ ભક્તો, આવી હતી સુંદર આપણી કેદારેશ્વર જ્યોતિર્લિંગની પ્રાગટ્ય કથા. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભવ ટૂંકો પડે. તો આજે બસ આટલું જ. બધા શિવ ભક્તોને har har Mahadev har, om namah shivaya.